નમસ્કાર મિત્રો, હું છું મીતા. શ્રાવણ મહિનો હવે શરૂ થઈ ગયો છે, તો આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા ઉપરથી એકદમ ક્રિસ્પી અને બિલકુલ તેલ ના ભરાય તેવા સાબુદાણા અને બટાકાના ફરાળી વડા બનાવીશું. સાબુદાણા વડા બનાવવા માટે અહીં મેં એક કપ અરાઉન્ડ બસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. હવે અહીં સૌથી પહેલાં સાબુદાણાને આપણે ડૂબડૂબા પાણી નાખીને બરોબર સાફ કરી લઈશું. સાબુદાણા એ પ્રોસેસ ફૂડ છે. આ રીતે પાણીથી બરોબર ધોઈ લેશો તો એની અંદર જે કચરો હશે કે પછી વધારાનો સ્ટાર્ચ હશે એ નીકળી જશે. હવે આ ડોળું થયેલું પાણી છે એને આપણે રિમૂવ કરી દઈશું. હવે અહીં સાબુદાણાને પલાળવા માટે અહીં આપણે જેટલા સાબુદાણા લીધા હોય એટલું જ એમાં આપણે પાણી મિક્સ કરીશું. અહીં મેં એક કપ સાબુદાણા લીધા છે, તો હું એમાં એક કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું. હવે આને ઢાંકીને આપણે લગભગ સાતથી આઠ કલાક માટે રેસ્ટ આપીશું. એને તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. અહીં સાબુદાણાને મેં સાત કલાક માટે પલાળી રાખ્યા હતા. હવે સાબુદાણાનું એક દાણું આપણે હાથમાં લઈને ચેક કરીશું. એકદમ સોફ્ટ થઈ ગયો હોય અને આ રીતે આંગળીથી દબાવો તો માવો થઈ જાય, તો સમજી લેવાનું કે સાબુદાણા ખૂબ જ સરસ પલળી ગયા છે. હવે આ વડા જેટલા તીખા બનાવવા હોય એ પ્રમાણે એમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે સિંધા લૂણ મિક્સ કરી દઈએ. અને અહીં મેં વન ફોર્થ કપ જેટલો શિંગદાણાનો પાવડર લીધો છે. એ મિક્સ કરવાથી વડાનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ બનશે. સાથે એક મોટી ચમચી જેટલા તલ પણ મિક્સ કરી દઈશું. એક ચમચી જેટલો જીરાનો પાવડર અને એક ચમચી જેટલો અહીં મેં મરીનો પાવડર લીધો છે, એ પણ આપણે મિક્સ કરી દઈએ. સાથે બારીક સમારેલા કાજુના થોડા ટુકડા અને એક ચમચી જેટલી ખાંડ મિક્સ કરી દઈશું. અને ખટાશ માટે હું અહીં આમાં અડધું લીંબુ નીચોવી દઉં છું. હવે અહીં એકલા સાબુદાણામાંથી જો વડા બનાવીએ તો એમાં સરખું બાઇન્ડિંગ નથી આવતું અને તળતી વખતે તેલમાં સ્પ્રેડ થઈ જશે. એટલે અહીં સાબુદાણાને બાઇન્ડિંગ આપવા માટે એની અંદર આપણે થોડા બાફેલા બટાકા પણ મિક્સ કરીશું. અહીં આપણે એક કપ જેટલા સાબુદાણા લીધા હતા, તો એની અંદર હું મીડિયમ સાઇઝના ચાર નંગ જેટલા બાફેલા બટાકા આ રીતે છીણીને મિક્સ કરી દઉં છું. અને એની સાથે અહીં આપણે બહુ બધી કોથમીર પણ મિક્સ કરી દઈએ, એનાથી વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. બાફેલા બટાકા અને સાબુદાણા એ બંને એકદમ ચિકાસવાળા હોય છે, એટલે હાથને અહીંયા આપણે બહુ વજન નહીં આપીએ, એકદમ હલકા હાથે આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ બન્યું છે, પણ જો સાબુદાણા પલાળવામાં પાણી વધારે પડી ગયું હોય અને આ જો થોડું વધારે ઢીલું થઈ ગયું હોય તો અહીં તમે એક બે ચમચી જેટલો રાજગરાનો લોટ પણ મિક્સ કરી શકો છો. હવે આપણે વડા બનાવી લઈએ. તો આ મિશ્રણ થોડું ચીકણું હોય છે, હાથમાં ચોંટે નહીં, એટલા માટે હાથને પહેલાં આપણે તેલથી બરોબર ગ્રીસ કરી લઈશું. તમારે નાના કે મોટા જે સાઇઝના વડા બનાવવા હોય એ પ્રમાણે મિશ્રણ હાથમાં લઈને આ રીતે આપણે તેને થેપી લઈશું. તો જો મેં સહેજ મોટી સાઇઝના વડા બનાવી લીધા છે.
અને તમારે એકદમ ગોળ બોલ્સ બનાવીને તળવા હોય તો તમે એ રીતે પણ તળી શકો છો. આ રીતે ગોળ બોલ્સ બનાવી લેશો તો પણ એ સારા જ લાગશે, પણ હું આ રીતે એને વડા બનાવી લઉં છું. આ વડા બનાવવા માટેનું મિશ્રણ છે એકદમ ઢીલું ના હોવું જોઈએ. આ રીતે એકદમ કઠણ હશે મિશ્રણ તો પછી તમે વડા તળશો તો ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એ તેલ પણ બહુ એબ્સોર્બ નહીં કરે. અહીં વડાને તળવા માટે તેલને પહેલાં આપણે હાઈ ફ્લેમ પર બરોબર ગરમ થવા દઈશું. તેલ બરોબર ગરમ થઈ જાય એ પછી જ એમાં આપણે વડા પાસ કરીશું અને એક બાજુ સરખા તળાઈ જાય, વડા બંધાઈ જાય એ પછી જ આપણે તેને ફ્લિપ કરીશું. આ સાબુદાણા વડાને જો તમે એકદમ લો ફ્લેમ પર તળશો તો એ ખૂબ જ તેલ એબ્સોર્બ કરશે અને થોડા ઢીલા પણ રહી જશે. એટલે આ વડાને અહીં આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ તળી લઈશું. અને અહીં તેલમાં એકસાથે બહુ બધા વડા નહીં નાખી દેવાના, નહીંતર એકબીજાની સાથે એ સ્ટીક થઈ જશે. લગભગ તમે ચારથી પાંચ વડા નાખીને તળી લેશો તો ખૂબ જ આસાનીથી તળાઈ જશે. હવે આનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી અને લાલ કલરનું થાય એ રીતે આપણે તેને તળી લઈશું. તો sabudana vada પરફેક્ટ બને એટલા માટે તમારે કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. ખાસ તો તમે જેટલા સાબુદાણા લીધા હોય એટલું જ પાણી નાખીને તમારે એને પલાળી લેવાના અને સાતથી આઠ કલાક માટે પલાળવા દેશો એટલે એ ખૂબ જ સરસ રીતે પાણી એબ્સોર્બ કરીને એકદમ દાણે દાણો છૂટો થઈ જશે અને એકદમ સોફ્ટ બનશે. સાબુદાણા પલાળતી વખતે જો એમાં પાણી વધારે પડી ગયું હોય અને થોડું લુગદી જેવું થઈ જાય તો કોટનના કપડામાં સાબુદાણાને તમે થોડીક વાર માટે પાથરી દેશો તો વધારાનું જે પાણી છે એ કોટનનું કપડું બધું એબ્સોર્બ કરી લેશે અને સાબુદાણા એકદમ કોરા પડી જશે. અને બટાકા બાફીને તમે નાખો તો એ બટાકા પણ એકદમ ગરમ ગરમ નહીં નાખવાના, થોડા ઠંડા થઈ જાય પછી એને છીણ કરીને સાબુદાણામાં મિક્સ કરશો તો પણ એમાં વરાળ નહીં ભરાય અને મિશ્રણ તમારું બહુ ઢીલું નહીં થાય. અને સાબુદાણા એકદમ નવા છે કે પછી થોડા જૂના છે એની ક્વોલિટી પણ થોડી ડિપેન્ડ કરે છે. સારા બાઇન્ડિંગ માટે આની અંદર તમારે થોડો આરારોટ કે પછી રાજગરાનો લોટ મિક્સ કરવો હોય તે પણ કરી શકો છો. બાફેલા બટાકાથી પણ ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવી જાય છે. આ રીતે કડક અને લાલ થઈ જાય એટલે તરત જ આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. અહીં મેં એક કપ જેટલા સાબુદાણા લીધા હતા. સાબુદાણા પલળે એટલે ફૂલીને ડબલ થઈ જાય છે અને એની અંદર મીડિયમ સાઇઝના ચાર નંગ જેટલા બટાકા બાફીને મિક્સ કર્યા હતા. તો આટલા પ્રપોઝનથી તમે લગભગ ચારેક વ્યક્તિને સર્વ કરી શકો એટલા વડા બનીને તૈયાર થાય છે.
તો આ રીતે એનું ઉપરનું લેયર એકદમ કુરકુરું, કડક અને લાલ બને એ રીતે તળી લેશો તો એ ખાવાની તમને ખૂબ જ મજા આવશે. તો આ કુરકુરા સાબુદાણા વડા બનાવીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ સાથે જ બીજી ઘણી બધી ફરાળી રેસીપી અને મીઠાઈનું પ્લેલિસ્ટ બનાવીને પણ મેં ચેનલ પર મૂકેલું છે. એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, એ પણ તમે જરૂરથી ટ્રાય કરજો. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.